જય માતાજી મિત્રો, અત્યારે આપણે હળવદ તાલુકાના હળવદ અને કીડી ગામને જોડતા રસ્તા ઉપર આવેલ એક અતિ પ્રાચીન અને જૂનવાણી વાવના દર્શન માટે આવ્યા છીએ. તો આ વાવની અંદર ઉતરવા માટેની એક સરસ મજાની જૂનવાણી તમે જુઓ, સ્ટેપ ટુ સ્ટેપ જે છે પથ્થરને આ રીતે કંડારીને સીડી જે છે અંદર ઉતારવામાં આવેલી છે. બહુ તમને ક્યાંક જ આ પ્રકારે જે છે વાવની અંદર આ પ્રમાણેની સીડીઓ આપણને જોવા મળે છે. અને મિત્રો, આ જે વાવ છે એનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ છે. આ વાવની અંદરનો આ એમ કહેવાય કે છેલ્લા ભાગની અંદર આવેલો આ કૂવો છે. અને આ જે છે કૂવાનું ગળું છે, જ્યાંથી પાણી જે છે એને સિંચવામાં એ સમયે આવતું હશે. પાણી પણ અત્યારે એમ કહેવાય કે અંદર વાવની અંદર આપણને હાલમાં પણ ભરેલું જોવા મળે છે. અત્યારે આપણે વાવની અંદર છીએ અને વાવનો જે પ્રવેશદ્વાર છે એ આગળના ભાગે છે. તો આ અંદર ઉતરવાની સીડી, આ કૂવો અને કૂવાની ઉપર તમે જુઓ પીપળો જે છે એ ઉગી નીકળેલો છે. અને આ જે તે સમયની એમ કહેવાય કે એ વખતના સમયની અંદર આ રીતે પાણી જે છે એને સિંચવા માટેની આ એક વ્યવસ્થા સરસ મજાની જે છે કૂવાની ઉપરના ભાગે ગળાની ઉપર કરવામાં આવેલી છે. અને તમે જોઈ પણ શકો છો એ વખતના સમયની અંદર કોઈ સિમેન્ટ કે આવી વસ્તુ નથી. બાંધકામને પથ્થરને એમ કહેવાય કે જોડવા માટે ચૂનાનું જે મિક્સર કરવામાં તૈયાર આવતું એ મિશ્રણ જે છે ચૂનાનું વાપરવામાં આવતું. એવું જે છે ને લખમણભાઈ, એ વખતના સમયે તો બધો ચૂનો જ વાપરવામાં આવતો હશે ને? હા, એ પાણીનું બતાવું ને. અને અહીંથી આ જે છે એ લખમણભાઈ મને એવું લાગે છે કે આ જે રહ્યું અહીંથી પાણીનો પડથાર જે છે એમાંથી આ પાણી જે રહ્યું આ નાલી વાટે થઈને આ જૂનવાણી નાલી જે છે એ આમ આપણને દેખાય છે. અને આ અવાડો છે. આ એમ કહેવાય કે અહીંયા કોઈ માલઢોર છે, ગાય છે કે પછી ભેળ છે, ભેંસું છે, જે કંઈ માલ હોય એને એમ કહેવાય કે પાણી પાવા માટેની એક આ સરસ મજાની તમે જુઓ કેવી મસ્ત વ્યવસ્થા છે.
આ વાડો છે, આ આખો વાવનો પડથાર તમે જોઈ શકો છો. અને મારી સાથે મારા પરમ મિત્ર, મારા જૂના ખાસ કરીને સ્નેહી અને સંબંધી છે, જેમનું નામ લખમણભાઈ છે, એ મારી સાથે છે. અને એ વખતની અંદર તમે જુઓ સરસ મજાની કેવી એમ કહેવાય કે બહુ જોવા જેવી વ્યવસ્થા જે છે પાણીની આ કરવામાં આવેલી છે.
આ વાવને મિત્રો બે નામથી ઓળખવામાં આવે છે, મેણારી વાવ અને ખેતા વાવ. મેણારી વાવ એ માટે કહેવામાં આવે છે કે સસરા દીકરાની વહુને તેડીને આવતા હતા ત્યારે દીકરાની વહુને રસ્તાની અંદર વચ્ચે તરસ લાગતા પાણી માંગ્યું. એ વખતે આ વિસ્તાર ઘનઘોર વગડો હોવાના કારણે પાણીની કોઈ સગવડતા ન હોવાના કારણે સસરાએ વહુને મેણું મારેલું કે અહીં ક્યાં તમારા બાપાએ નાવણ ગળાવ્યા હશે કે પાણી આ વગડામાં મળે. દીકરાની વહુ કદાચ સુખી સંપન્ન ઘરની હશે અને વહુને મેણું હાડો હાડ લાગી જતા વહુએ સસરાને કહ્યું કે હવે જ્યારે મારા બાપા આ જગ્યાએ વાવ બંધાવશે ત્યારે પાણી પીને સાસરીએ હું આવીશ. અને ખરેખર આ જગ્યાએ વહુના બાપાએ વાવ બંધાયેલી જે છે એને મિત્રો આપણે જોઈ શકીએ છીએ.
અને વાવની અંદર આ એમ કહેવાય કે તમે જુઓ એક બે અને ત્રણ, ત્રણ તો એમ કહેવાય કે આ ગવાક્ષ ટાઈપના જે છે એના એને એમ કહેવાય કે પ્રવેશદ્વાર ટાઈપના. તો અત્યારે તમે જુઓ મિત્રો, આપણે આ વાવની અંદર એમ કહેવાય કે પ્રવેશદ્વાર છે એની અંદર આપણે ઉતરી રહ્યા છીએ. અને કોઈ પણ વાવ હોય એની અંદર એમ કહેવાય કે મિત્રો દેવસ્થાન તો આપણને અચૂક જોવા મળે છે. અને મિત્રો મેણારી વાવની સાથે સાથે આ વાવને ખેતા વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. કદાચ અહીંયા જે છે ખેતા બાપા જે નામના કોઈ વ્યક્તિ હતા માલધારી, એમના એમ કહેવાય કે બેસણા છે. આ વાવની અંદર એમ કહેવાય છે કે ખેતા બાપા પોતે પડી ગયેલા અને મૃત્યુ પામેલા. એ વખતે એમ કહેવાય કે હુરાપુરા તરીકે જે છે અહીંયા બેસાડવામાં આવેલા, આવું આપણને લોકમુખે સાંભળવા મળે છે. અને તમે જુઓ અહીંયા ગાગરબીડા જે છે સરસ મજાના તમે જુઓ ગોઠવવામાં કેવા આવેલા છે. અને વાવની અંદર પાણી જે ભરેલું છે, ખાસ કરીને એક વસ્તુ તો છે કે વાવની અંદર જે પાણી રહ્યું એ હંમેશા ઠંડુ રહેતું હોય છે. અત્યારે આ એક એમ કહેવાય કે ખાલી ફક્ત હવા ફૂટ કે ફૂટનો એમ કહેવાય કે પડથાર છે વાવની અંદર હાલીને જવાનો. અને એમાં અંદર એમ કહેવાય કે હું જે છે અહીં સુધી આવી ગયો છું. અને પાણી એમ કહેવાય કે આ જે છે એ માલઢોરને પાવા માટે ઉપયોગમાં આજે પણ લેવામાં આવી રહ્યું છે. આગળ મધ છે એટલે આપણે આગળ નહીં જઈએ, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો મધ છે અહીંયા.
અને અહીંથી આપણે જે સીડી છે એનો પ્રવેશદ્વાર છે, જ્યાંથી આપણે પહેલાં શરૂઆતમાં એમ કહેવાય કે વિડીયોની શરૂઆતમાં અંદર આપણે આવ્યા હતા અને કૂવો મેં જે છે તમને દેખાડ્યો. તો મેણારી વાવની સાથે સાથે આ વાવ જે છે એને ખેતા વાવ પણ કહેવામાં આવે છે. તો આ છે એ ખેતા વાવ કે જે મેં તમને બતાવી. અને લોકેશન ઘણી વખત મને પૂછતા હોય કે મારા દર્શક મિત્રો કે તમે તમારા વિડીયોની અંદર વાવનું જે છે લોકેશન છે કે કોઈ સ્થળનું લોકેશન નથી આપતા, તો એ મારા દરેક મિત્રોને હું કહીશ કે આ વાવ જે છે એ હળવદ તાલુકાના હળવદના મુખ્ય સ્થાનથી કીડી ગામે જતો જે રસ્તો છે એ રસ્તા ઉપર આજે ખેતા વાવ અર્થાત કે મેણારી વાવ જે છે એ આવેલી છે. અને આજુબાજુમાં તમે જુઓ માલઢોરના વાડા જે છે એ અહીંયા કરવામાં આવેલા છે.